ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. કાલે હતા સાસણ ને આજે આવી ગયા જામનગર. મારું કાંઈ ઠેકાણું જ ના હોય. હાલો બનાવો પરોઠા.
કેટલા વાગે ગઈ જો?
વાયગા કાંઈ નથી, ખાલી વાયગા સાડા અગિયાર.
અને અટાણે પરોઠા. જમવા ટાણે પરોઠા કાંઈક તો શરમ હોય ને.
હાડા. હરમ બરમ હરમ હોય તો ભરત આહિર અહીંયા ના હોય.
તો ક્યાં હોય?
આમ ક્યાંક હોય. હાંડિયા પુલની આ સાઈડ ના હોય, હાંડિયા પુલની ઓલી સાઈડ હોય. સમજી તું?
સમજી ગઈ.
હાલો મસ્ત મજાના પરોઠા બનાવી નાખો. પછી મારે હજી બજારમાં જવાનું છે, પ્રોડક્ટ લેવા જવાની છે, પ્રોડક્ટનું પ્રમોશન કરવાનું છે. પ્રોડક્ટનું પ્રમોશન આજ બ્લોગની અંદર કરી જોજો તમે. એટલે પ્રોડક્ટ હું યુઝ કરી કરીને થાકી ગયો છું, મારા પાસે પડ્યા છે, પણ ટૂંકમાં એ અડધા અડધા છે ને એટલે તમને બતાવવાની મજા ના આવે, એટલે આખું પ્રોડક્ટ આપણે લેવા જવું જોઈએ. અમારી તમને સ્કિન ગ્લો કરે ગ્લો કરે ને દેખાય છે કે નથી દેખાતી, આગળ હું તમને કહું બધું. પાછું એ પ્રોડક્ટ એવું છે ને કે હું યુઝ કરતો હતો ને મનુ કે મારે યુઝ કરવું છે, એને બે ડબલા ખાલી કરી નાખ્યા છે. લઈ આવ દઉં હો આગળ.
લઈ આવો લઈ આવો. નાસ્તો કરી.
મારા પાસે વારે ખરે અડધું અડધું હોય ને ફેસ વોશ, યા વારે ખરે ઉપાડી જાય, ખબર નહીં. મારું ફેસ વોશ આજ લઈ જાય અને હું આનું બોડી લોશન લઈ આવું. અમારા અંકિતભાઈ આવી ગયા છે દૂધની ઠેલી લઈને, સોરી છાશ છે કા, છાશ છે છાશ. મારે કો લગા દૂધ હે. આંદો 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 આઠ. વાહ ભાઈ વાહ. હાલે જો છાશ લઈ આવી દીધી ગાઈસ.
વાહ.
જઈ લે ચા કેમ દે? આમ કપ પકડીને આમ હમણાં માણસ કપ આમ પકડે અને આમ પકડો
પણ ગરમ લાગતું હતું ને એટલે.
તો ગરમ લાગે, આમ થોડું ગરમ લાગે કે આમ આમ ગરમ ના લાગે એવું હોય. મારો ભાઈ ચા પીતો નથી પણ પરોઠા ભેરો ચા જોઈ. ये किसका अचार है? केरी का, ગોળ કેરી.
ગોળ કેરી.
और ये આ ગોળ કેરી છે,
એટલે બે છે મિક્સમાં મારે.
ગોળ કેરી આ છે અને એક ખટ્ટા વાળા હે.
એક ખાટું છે.
ભાઈ મનુ બનાવે પરોઠા જોરદાર, આગળ ખાઈ જવાનો હું. કેટલાક બનાવી?
કેટલા ખાવો?
બે.
કેટલા ખાવો? બે નહીં, હું આપું એટલે ખાવા પડશે.
કાં તું કેટલા આપે બધી બધી? કેટલો કેટલો લોટ બાંધ્યો?
લોટ તો હે, તમારે ક્યાં જવું? તમારે ખાવાથી મતલબ ને.
પરોઠા હું હાલતો જાઉં ખાતો જાઉં, ખબર? પપ્પુજી નો ખાતો જાઉં. બહુ સારા બન્યો છે પપ્પુજી પરોઠા. તો તમારો ભાઈ નીકળી ગયો છે જામનગરની અંદર ફરવા માટે. અને જો આ ફાટક છે ને આજે ખુલ્લું છે ખબર નહીં, બાકી આ ફાટક હંમેશાના માટે બંધ જ હોય, બહુ બંધ રહી છે આ ફાટક. હાલે મનુ તારું ફેસ વોશ આખા જામનગરમાં રેખડો, ખબર તડકો કેવડો પડે છે, એવડી ગરમીનું માન માન ફેસ વોશ ગોઈતું તારું. આના ફાયદા શું છે એ તો કહી દે પબ્લિકને, એટલે ખબર પડે ને અમને.
તમને બધાને ખબર જ છે કે ઉનાળો છે એટલે ગરમી બહુ પડે છે અને મારું આ ફેસ છે ને એ આ ગરમી જરાય સહન કરી શકતું નથી. વધારે તો હું સ્કિન પ્રોડક્ટ યુઝ કરું છું, પણ અત્યારે હું જામનગરમાં રહું છું એટલે અહીંયા તો નેક્સ્ટ લેવલ ગરમી પડે છે.
એટલે હું યુઝ કરું છું Himalaya purify neem face wash. આ મારી પ્રોબ્લેમનું બેસ્ટ સોલ્યુશન છે એવું મને લાગે છે. Himalaya purifying neem face wash. અને આનો મોટામાં મોટો ફાયદો એ છે કે તમારા ખીલ મટાડવામાં બહુ ઉપયોગી છે અને આ સો ટકા નેચરલ છે અને લીમડામાંથી બનાવેલું છે અને આ એન્ટીબેક્ટેરિયલ એક્શન માટે પણ જાણીતું છે. પહેલી વાર તમારું ફેસ ધોશો ને ત્યારે જ તમને ફરક ખબર પડવા માંડશે. ખીલ ઉત્પન્ન થતા તમામ નવ્વાણું પોઈન્ટ નવ ટકા બેક્ટેરિયાને મારી નાખે છે. આ તમારું ક્લિન્ઝર એવી રીતે બનાવવામાં આવ્યું છે કે તમારી અશુદ્ધિઓ અને તમને ખીલ સાફ કરવામાં બહુ મદદરૂપ થાય છે. આ સાબુ મુક્ત છે અને પેરાબેન મુક્ત છે અને ત્વચાને અનુકૂળ પીએચ ધરાવે છે. અને આ અવેલેબલ છે એમેઝોન, નાયકા, ફ્લિપકાર્ટ અને હિમાલયાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર. મોટું ડિસ્કાઉન્ટ મેળવવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈને ટેપ કરો અને તમારો ઓર્ડર પ્લેસ કરો. જલ્દી જલ્દી જાઓ.
છે ને તમારા ભાઈને ચશ્મા વિના મજા નથી આવતી, એટલે ચશ્મા પહેરવા તો ફરજિયાત છે. થોડાક લુક વાઇઝ સારા દેખાય એમ. ભલે તમને કેમેરામાં હું ખરાબ દેખાતો હોય, પણ હું રિયાલિટીમાં બહુ સારો માણસ છું, સંસ્કારી છું, લુક વાઇઝ સારો છું. હાલો હવે વધી જાય થોડું જાજુ મને એવું લાગે છે. ફટાફટ નીકળી આપણે જામનગર. જામનગર તો છું સમર્પણે જાય ને આપણો મિત્ર આવવાનો છે જગદીશ ડેર. એને મેં કીધું છે કે ક્યાં છો? કે દહીણું ધરાવવા જાઉં. બાયુના થઈ ગયા આજથી ભાઈ, બાયુના. હું કેમ બાયુનો થયો? હું તો હજી એમને જ રખડું હું, તમને ખબર નથી? કમેન્ટ કરી નાખજો. જગદીશ ડેર આપણા માટે મસ્ત મજાનું પાન લેવા છે. પાન એ પાનની અંદર વીટેલું છે. આ હા હા હા. અને આ પાન ખાધા પછી ભાઈ તમારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. મને ખબર નહીં પાન ભાવતા નહીં, પણ જગદીશ ડેરે છે ને મને શીખાડી દીધું પાન ખાતા રવાડે સડાવ્યો. આ પાન ભાઈ ગાંઠનું આ ફાકી કરતા પાન સેહત વાળું, સેહતમાં ઓછું નુકસાન કરે, બહુ મસ્ત આવે ભાઈ.
દિલ ગાર્ડન ગાર્ડન કરવું હોય ને તો આ જગદીશ દેશ
કારણ કે આની અંદર કાથો ને એવું બધું નાખેલું હોય ને તમારું ગળું ફ્રેશ રહે, તમારું બ્લોગિંગ પરફેક્ટ શૂટ થાય. ફાકીમાં તો તો અમારા જગદીશભાઈ અમને ભાઈ જામનગરમાં આવી અને સોડા વિના જવા દઈએ તો તો એ જગદીશ ડેર ના કહેવાય.
ના કહેવાય.
હા, સોડા ભાઈ જો અમને યાર લીંબુ વાળી
પરોઠા જેવી તો નહીં હોય પણ આ તા સોડા મિત્રો મેં કીધું પીવરાવી દઉં પણ એની સવારમાં એનર્જી લઈ લીધી પરોઠા ભાઈ ખાઈને.
પરોઠા, મનુ પરોઠા બનાવે એટલે ભૂકા કાઢી નાખે. પછી ટેસ્ટ કરવા આવજે મારા હરાન ઘેર હું હોઉં ને તે આવજે, તું ખાજે રોગો, પછી મને કહેજે.
સવારાન છે? તાર લગન નથી થવાના હમણાં?
હર થા પરવા થાય ને હવાર હવાર ભાઈ મારે નથી અટાણ ઉપાધિ બહુ.
પરવા. ઉપાધિ બહુ.
એ જો જસ્ટ ઘરે પહોંચ્યો હું અને પાછું મારે જવાનું થયું જામનગર અંદર, કારણ કે કેશુર કિંગ આવી ગયા છે જામનગર. તો એ કે જગદીશ ડેરના ઘરે આવો, આપણે મળીએ અને બે ચાર રેલું શૂટ કરીએ. મેં કીધું કઈ વાંધો નહીં, હાલો આવી ગયો. રાણો રાણા રીતે ગયો, આ આવ્યો તો નીકળી ગયો છું અત્યારે કેશુર કિંગ પાસે અને જગદીશ ડેર પાસે. ચાલો જઈ. તો અમારા કેશુર ભાઈ આવી ગયા છે, કેશુર કાકા અને જગદીશ દાદા.
રિશ્તે में હમ તુમ્હારે
આ મને એમ કહે છે કેશુર કિંગ કે હું તારી પંજરી કાઢી નાખી કે પંજરી તોડી લે, પંજરી ખેરી લે.
ખેરી લઈ.
તો ભાઈ કહેવાનું ના હોય, પંજરી ખેરી લેવાની હોય.
કઈ રીતે ખરે?
હા, પણ હું તને એ જ પૂછું, ખેરતા આવડતી નથી ને ખેરવી પંજરી.
આપણે
હાલે હાલે.
પંજરી ત્યારે જ્યારે અહીંયા હાથ આવી ગયો.
બાર આવ.
હા બસ જો આવ પૂરું હવે પૂરું હાલો
અરે ઈ ભલે આવી ગયો
અરે પણ સીલ બેલ તૂટી જાય.
ખરી ગઈ.
હાથ નહીં તૂટે મારો. હાથ ના તૂટે.
તો આ કઈ ગાડી નબળી?
થાર ગાડી ચાર્જિંગ કર બધા ચાર્જિંગમાં ફોન છે.
નબળી ગાડી લાગે. આ થાર થાર એ જોતો.
ચાલો ચાલો મને બહાર નીકળવા દો. શું છે હવે બોલા? હે? આવા હે ને ભાઈ આવા જ દેશ પાછળ રહી ગયા આના લીધે. આ પંજરી ખેરવામાંથી કોઈ દી હુસા ના આવ્યા.
હા દેખો આના લીધે આ આ જોતા આ આના લીધે દેશ પાછળ રહી
દેખાતા?
આ અમીરી છે મારી અમીરી.
ગઈ એમાં શું અમેરિકા આ તમે થોડી કોઈ અમેરિકા સિવિક સેન્સ તમારામાં છે?
અમીરી છે. અમીરી કહેવાય. આ આ કચરો છે આને અમીરી કહેવાય.
હમ.
અમને થાર ગાડીની કદર નથી આવી રીતે હાલતા ચાલતા લઈને અમે ઉકેડામાં નાખ દઈ.
આ હું અમીર?
આ સિવિક સેન્સ દુબઈ Dubai Dubai.
બોલો ને ટાઈમ નથી ભાઈ મારા પાસે એક મિનિટના હજાર રૂપિયા ચાર્જ છે. ખબર છે ને ભાઈ જગદીશભાઈ? શું કહેવાનો?
કેવા લે એ કઈ કે
ટાઈમ સ્પેન્ડ કરવાનો ફેરો. હાલી હું નીકળ્યા? મને બહાર કોઈ કે તું આવ ને ભાઈ અમારે રીલુમાં થોડો જાજો તો અમારે કઈ કામ તેમ.
હાલી જાય.
હા.
હાલી હું નીકળ્યા ખપ ખપ કરતા. આમ જો આમ આમ બહુ નહીં આમ આમ.
શું જોઈ? કેમ હોવું જોઈએ? કેમ પણ?
આમ તો દેખાય નહીં ઓફલાઈન બદમાશ છું ઓફલાઈન કોક દી ભૂટકો મોરે
બદમોસ.
તો ઓનલાઈન શું કેહો?
મોરો તો ખબર પડે. કોક દી મોરે મોરો.
તો પણ ઓનલાઈન શું કેહો?
કોક દી કોક દી મોરે મોરો ભૂટકો.
કેમેરો બંધ કરીને કે? તો ઓનલાઈન બદમાશ નથી તો કેમેરો બંધ કરીને કે.
ઈ તો ભાઈ ઈ તો લાવે જ રહીએ.
હા એ લાઈવ જ રહી હા.
હાલી નીકળ્યા ખપ ખપ.
હા.
આ માણસ છે ને કદર
હાલ હાલ હાલ.
હાલ હાલો ભાઈ
ના કરી શકે માણસની કદર ના કરી શકે.
હવે બસ દસ મિનિટ ઉપર વયો ગયો.
હાલ.
રાખો હાલો.
બ્લોગ પૂરો થઈ ગયો હાલો હવે.
હા આ બધાને બ્લોગ ના જોજો મારા
દસ મિનિટ ઉપર વયો ગયો. દસ મિનિટ.
આઠ મિનિટ થઈ ગયા હાલો.
બ્લોગ જોજો.
આજનો વીડિયો પૂરો થાય
હાલ હાલ.
ભાઈ જામનગરની અંદર આવ્યો હોય અને આપણા મિત્રોને પાણીપુરી ખાવી પડે કા? તારે ખવડાવવાની છે ને?
હાલ હું ખવડાવતો
આજના સ્પોન્સર આપણા જગદીશ ડેર.
પાકી લે હાલો પાકી.
હા?
અમારે છે ને ભાઈ એક રિક્ષાવાળી રીલ બનાવવાની છે. અને તમે જો અહીંયા આમ થાર ક્યાં રાખી છે તમે જો.
કૂતરા હું કે હે?
કુતરા હું જ ને ભાઈ.
ઉતરી જાય કેતા
થાર છે એને ખબર છે. હું ઉતરી જાય. એ મજામાં?
સબસ્ક્રાઇબર આવ્યો ભાઈ.
ઓકે ગાઈસ તો વાગી ગયા છે સાડા આઠ સોરી
કોણ
સાત ને તેતાલીસ થઈ આ જો ફાકા જ મારતો હે બ્લોગ
સાડા સાત. હા બાપા હા બાપા હાલો. ફાકા નથી મારતો ભાઈ મારું ધ્યાન મોડું પડ્યું અહીંયા.
તો પેલા એ જોઈને પછી બ્લોગ ચાલુ કરાય.
ઓકે આઠ વાગવા. આઠ વાગવા આવી ગયા છે. હવે અત્યારે મારા લોકોને બધાને કેફેની અંદર જમવા જવું છે.
ક્યાં કે
અહીં સાઈઝ ઝીરો જતા હોય મજા આવશે.
ક્યાં?
સાઈઝ ઝીરો ઉપર અહીંયા. તમે કોઈ જોયું નહીં હોય તો
હાલો
રેડી
હું છે ને મનુને લેતો આવું અને અમારા ભાભી પણ આજે આવવાના છે જગદીશભાઈના ઘરેથી અને અમારા કેશુરભાઈને મેલો હાલો એનું તો હવે બેઠો રહે વાહ.
કેટલામ ફ્લોર ઉપર? માતાજી શું રાખે?
માતાજી સુખી રાખે એને. તો લેતો આવું ફટાફટ મનુને અને તમે ને ભાભીને તૈયાર થઈને રહ્યો હાલો આવ્યો.
અમે તૈયાર જ છે.
તૈયાર જ છો ને?
હાલો ઉપર સાઈઝ માં આવી જાવ રેડી આપણું હાલે હે અહીંયા ફૂલ.
ઓકે ડન.
તમે આવી જાવ આવો.
હાલે? હાલો આવ્યો હાલો. ગાઈસ અમારી મનુ બૂટ પહેરે છે. ઓલું બોલ દીધું એક ફેર. મમ્મી
મમ્મી
ચાકુ.
ચાકુ.
એ ભાઈ ખરેખર ભાઈ એના વીડિયો જે વાયરલ થાય છે ને જોવાની મજા આવે ને ભાઈ દિલથી. મજા જ આવી જાય. આખું ફેમિલી બેસીને જોતા હોય ને તો ફેમિલીમાંથી એક એવું મેમ્બર ના આવે કે એને દાંત ના આવે. બહુ મજા ફની વીડિયો બનાવે છે કા?
બહુ મજા આવે.
મામી
મમ્મી
ચાકુ. એક લાઈનમાં બોલતો એક લાઈનમાં.
મમ્મી ચાકુ.
ભાઈ સાઈઝ ઝીરો એ તો પહોંચી ગયા છે મેનુની અંદર અમે ગોટે ચડ્યા છીએ. મેનુ ખોલીને બેઠે છે અને કઈ પીઝા તો ભાવે નહીં.
સેન્ડવિચ ભાવે, બાકી કઈ આમાંથી કઈ વસ્તુ ના ભાવે.
હા.
કેવડું બધું મેનુ છે આમાંથી કઈ ના ભાવે?
હા હા.
તો શું કરવાનું થાય હવે? હે?
ઓર્ડર
ये देखो गाइस हमारा कड़कड़ता सिजलर आ गया है भाई।
હું મોબાઈલ ખોલું એટલે મોબાઈલ ખોલવો જ પડે.
इसमें क्या क्या है इसका मेरे को नाम भी नहीं आता इसमें।
ગમે થાય.
बहुत अलग अलग वैरायटी है। सिजलर के अंदर सब कुछ मिक्स आता है। कहाँ जगदीश भाई? हैं? કેયુર કિંગ ને પાણી આવે છે બર્ગર ખાય છે.
બર્ગર
મારા બી ખાઈ
એક
તમારા ભાઈને રાજા ગેમમાંથી પૈસો આવે બોરો એટલે રેડબુલ સિવાય પીતો જ નથી તમને ખબર છે ને?
ત્રણ મારા.
ભાઈ સિઝલર ખાધું અને પછી આવી ગયું છે આપણું સેન્ડવિચ. સેન્ડવિચ અમારી મનુને મનની અંદર રહી ગયું હતું એટલે આવી ગયું સેન્ડવિચ. દબાઈ દઈ. ये हमारा आ गया ગાર્લિક બ્રેડ મોન્સ્ટર વાલા. ઓહો હો જો આ મોન્સ્ટર જેવું જ લાગે ઉપર ઓલી ખાલ ના હોય એવું લાગે. આ સત્તરસો રૂપિયા બિલ લઈને જોજો.
શર્મા ચોરો
જેબ મેં ડાલો
આ જોજો.
જેબ મેં ચાલે લાવી મારું હે એટલે.
આ મુકવાસ ના આગા કરે
હાલે ભાઈ હવે હું આટલા ને
હા હજી લઈ લે.
મુકવાસ ના
હા લે.
બે બસ.
મિત્રો સત્તરસો રૂપિયાનું બિલ આવ્યું ને એટલે. શું કન્ટેન્ટ છાપું? મોટા ક્રિએટર જોયા નથી ને બંધ કરો હાલ.
આમ આવતો.
ઓલો નજીક લઈ ચાલો હા.
ચેન્જ જોવા દેતા.
વહી જતા વાઈડ એંગલમાં કરીને ઊભા જા જા તમે.
બસ ભાઈ.
તો અમારે લોકોને હવે જવાનું છે કપડાં લેવા માટે, કારણ કે સવારે નાય અને કપડાં પહેરવાના નથી મારા પાસે. તો અત્યારે અમે જવાના છે કપડાં લેવા આપણા કેશુરભાઈની ગાડી લઈને. સ્વિફ્ટની અંદર બેસી અને જવાના છે કપડાં લેવા. હાલો જગદીશભાઈ, આવજો.
હાલો ભાઈ.
ભાઈ
મરસું મેરે ખેરે મરસું ગામ ગીર જે નહીં અમારે મેકરણ તે દિયા ધરતી ધૂરતી બોલો વાવા.
વાહ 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 વાહ.
આવડી. ડાયલોગ આવડી ગયો.
આવા જ કરજો તમે, કોપાન મારજો. ઓરિજિનલ કન્ટેન્ટ કાઢો ઓરિજિનલ
કા કા ભાઈની કોપી મારો આમ ખોટું હોય? ઓકે હાલો હવે ના માનો.
હા.
ના ના વાંધો નહીં હવે જોઉં તું.
કેવું? તું હાલીને વયો આવજો ભાઈ. હા, રાજા ગેમની બેટ મારનો સ્વીપ લઈ લે.
મેં તને ભાઈ સમજો તો પણ ત્યાં આમ કહી દીધું મને.
હા સાડા ચાર લાખ રૂપિયા રોકડીના
હમ?
કઈ વાંધો નહીં.
કાઢ એટલે આ ગાડી આગળ નાઈ નાઈ મૂકી જાવ સાડા ચાર લાખ રૂપિયા રોકડીના કાઢ બેટ મારીને ગાડી આઈ નહીં મૂકી.
હમ? લાવ તાર ફોન.
હા? મારા ફોન
તાર ફોનમાં શૂટ કરે હું બેટ મારું.
ગાડીએ મારીને ફોને મારો હે કે?
હા?
તાર ફોનમાં શૂટ કરે બેટ મારું.
હા લાવ મેં કરી નાખો ચાલુ હાલ સાડા
ના ગાઈસ, આ સ્વીપ તો હું આગળ લઈ લઉં હાલતા ચાલતા, પણ આમાં પુશ બટન છે ને મને પસંદ નથી. જતા કેવું કે દાદાને ગાઈડલું લીવો કેમ? હે?
રોહિત
ઓય ગાઈડલામાં તો ઓય કીધું એવું લાગે.
યજમાન યજમાન માટે હે માન દઈ હે તમને રૂપિયા.
હવે તો કર્યા તમે યાર બધું. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં, એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખો અને મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.